ahmedabad શહેરના કોટડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા અમદુપુરા વોરાના રોજા પાસ પાણીની પરબ નજીક એક અજાણ્યા પુરુષનો મૃતદેહ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાથમિક તપાસ દરમિયાન મૃતકની ઓળખ શૈલેષ ઉમંગભાઈ પટણી તરીકે થઈ છે. મરણનું કારણ હાલમાં અકબંધ છે અને પોસ્ટમોર્ટમ રિપોર્ટની રાહ જોવામાં આવી રહી છે. કેસમાં વધુ વિગતો જાણવા માટે કોટડા પોલીસે આસપાસના સીસીટીવી ફૂટેજ ખંગાળ્યા હતા, જેમાં શૈલેષભાઈ મોડી રાત્રે મૃતદેહ મળેલ સ્થળ તરફ ચાલતા જતા નજરે પડ્યા હતા. પોલીસે તમામ દિશાઓમાં તપાસ શરૂ કરી છે અને મૃતકના સગા સંબંધીઓની પ્રાથમિક પૂછપરછમાં કેટલાક શકમંદ તથ્યો સામે આવતા શૈલેષભાઈની હત્યા થઈ હોવાની શક્યતા સામે આવી રહી છે. પોલીસ દ્વારા હજુ આ અંગે વધુ માહિતી મેળવવાની કામગીરી ચાલી રહી છે.
અશ્વિન ઉર્ફ કાનિયો, સંજય ઉર્ફ બુચિયો, રાહુલ ઉર્ફ બાદશાહ ન વિકી ઉર્ફ કાળિયો, આ ચાર વ્યક્તિએ રાત્રે 1:30 વાગ્યાનો સમયના અંદર આસપાસના અંદર જ અને લઈ ગયા. માર પહેલાં તો માર માર્યો ત્યાં ગાડી શારદાબેન હોસ્પિટલ ગેટ જોડે મારીને ત્યાંથી રિક્ષામાં નાખીને લઈ ગયા ને પછી અહીંયા કેવી રીતે નાખ્યો એ ખબર નથી અમને. બાકી મારવામાં તો ચાર વ્યક્તિ જ છે બસ.
કપડાં બદલાઈ ગયા.
ને જે કપડાં પહેરેલા હતા એને એ કપડાં નથી, એને કપડાં બી બદલાઈને ફેંકેલો છે. એને આ કપડાં એના હતા જ નહીં.